શ્રી જામકંડોરણા રાજપૂત સમાજ દ્વારા આયોજિત દસમો વિદ્યાર્થીનો સરસ્વતી સન્માન અને વિશિષ્ટ સન્માનાર્થીઓના બપોરે અઢી વાગ્યાના કાર્યક્રમના અનુસંધાને પૂર્વ તૈયારી રૂપે આ નવનિયુક્ત સમાજ ભવન બારાજબા મહિપતસિંહજી જાડેજા રીબડાના નામે જે સમાજ ભવન મુખ્ય દાતા જે છે અને એમના મુખ્ય સહયોગી દાતા ભાઈ શ્રી ઇન્દ્ર વિજયસિંહજી ભાયાવદર, મુખ્ય દાતા શ્રીના સડસઠ લાખ રૂપિયા અને અનિરુદ્ધસિંહજીના અને સહયોગી મુખ્ય દાતાઓ અનિરુદ્ધસિંહજી, ઇન્દ્ર વિજયસિંહજી ભાયાવદર તેઓના એકવીસ લાખ રૂપિયા અને બીજા બે સહયોગી દાતાઓ, મુખ્ય સહયોગી દાતાઓ.